હેલો એવરીવન, આજનો મારો વિડીયો છે અબાઉટ વોટર, પાણી. જળ એ જીવન છે અને જળને જો વ્યવસ્થિત રીતે પીવામાં આવે અને એને યુઝ કરવામાં આવે તો એ આપણા માટે વરદાનરૂપ છે. તો આજે હું જળના, પાણીના ફાયદા વિશે જણાવવા માટે મેં આજે આ વિડીયો બનાવેલો છે. જો પાણી આપણે કેટલું પીવું, ક્યારે પીવું અને કેવી રીતે પીવું, જો એની આપણને સમજ હોય ને તો આપણે દુનિયામાં ક્યારે પણ માંદા ના પડીએ, આપણે હેલ્થ ઇશ્યુ ના આવે. હેલ્થને જો આપણે હંમેશા માટે સ્વસ્થ રહેવું હોય, સ્વસ્થતાથી ભરેલું રહેવું હોય તો પાણીને કઈ રીતના, ક્યારે, કેવી રીતે પીવું એની માહિતી હોવી ખૂબ જ જરૂરી છે. તો આજના મારા વિડીયોમાં હું તમને જળ વિશે અને જળના ફાયદા વિશે જણાવી રહી છું. હોપ તમને મારો વિડીયો પસંદ આવશે અને જો પસંદ આવે તો પ્લીઝ શેર કરજો. પાણી ક્યારે પીવું ને ક્યાં ક્યારે ના પીવું એની સમજ એક વખત જડી જાય ને આપણા શરીરમાં, આપણા માઇન્ડમાં, એની પદ્ધતિ એક વખત આવડી જાય ને તો પછી આપણે કોઈ પણ પ્રકારનો રોગ આપણા શરીરને લાગુ પડતો નથી. પાણી કેટલું પીવું, ક્યારે પીવું, કેવી રીતે પીવું, આ ત્રણ પ્રશ્નો હોય છે આપણા બધાના મગજમાં. તો એનું નિરાકરણ લેવા માટે આજે આપણે વિડીયો બનાવ્યો છે, જેમાં આપણે પાણીને મહત્ત્વ વિશે, પાણીની ઇમ્પોર્ટન્સ વિશે અને એ સિવાય પણ પાણીના ફાયદા વિશે આપણે આમાં જાણવાનું છે. સૌથી પહેલાં કે પાણી કેટલું પીવું, આખા દિવસમાં આપણે પાણી કેટલું પીવું એ બાબતે અત્યારે આપણે વાત કરીએ તો પાણી તમારો જેટલો વજન હોય એનું અડધું પીવું. એક્ઝામ્પલ લ્યો કે મારું વજન અત્યારે પચાસ કિલો હોય તો મારે અડધું એટલે કે અઢી લીટર પાણી પીવાનું રહે છે. કોઈનું સિત્તેર કિલો વજન છે તો એને સાડા ત્રણ લીટર પાણી પીવાનું રહે છે. ત્યારબાદ કોઈનો એંસી કિલો વજન છે તો ચાર લીટર પાણી આખા દિવસનું પીવાનું રહે છે. હવે પાણી ક્યારે પીવું? પાણી તમે ગમે ત્યારે પી શકો છો, પણ રાતના સાતથી આઠ વાગ્યા સુધીમાં જ તમારું જે વજન હોય એનું અડધું પાણી પી લેવું. કેમ કે સાત આઠ વાગ્યા પછી જો તમે પાણીનું પ્રમાણ વધારો છો, તમારી રાતની જે ઊંઘ છે એમાં ડિસ્ટર્બન્સ થાય છે, તમારે વોશરૂમ જવું પડે, એના કારણે તમારી ઊંઘ પૂરી થતી નથી અને જો ઊંઘ પૂરી નહીં થાય તો બીજો દિવસમાં બીજો દિવસ સારો ન જાય અથવા થોડાક આંખો ઊંઘમાં રહે અથવા તો માથું ચડવાની શક્યતા રહેતી હોય છે. તો સાત વાગ્યા સુધીમાં તમારે તમારા વજનથી અડધું પાણી પી લેવાનું હોય છે. હવે તમારે ક્યારે પીવું પાણી એ પ્રશ્ન હવે આવે છે. તો પાણી છે ને જમ્યાના અડધી કલાક, ત્રીસ મિનિટ પહેલાં પીવું અમે જમ્યાના ત્રીસ મિનિટ બાદ પીવું. જમ્યા પછી તરત કે જમ્યા પહેલાં તરત પાણી પીવાનું નથી. જો તમે ત્રીસ મિનિટ પહેલાં પીધું છે તો એ સારું છે તમારા માટે, પણ ત્રીસ તમે જમવાની તુરંત થોડીક સમય પહેલાં પીધું છે તો તમારી જે ભૂખ, તમને જે તમારી જઠરાગ્નિમાં જે ભૂખ લાગી છે સંતોષાઈ જશે અને તમે જે તમારા શરીર માટે જરૂરી જમવાનું છે તે તમે જમી શકશો નહીં. ત્યારબાદ તમે જો ત્રીસ મિનિટ પછી જમ્યા પછી ત્રીસ મિનિટ પછી પાણી નથી પીતા અને તરત પી લ્યો છો, તો તમે જે જમ્યા છો અને એની ઉપર જમેલી વસ્તુ તમારી જે છે એ જઠરાગ્નિમાં, જઠરમાં અગ્નિ ઉત્પન્ન થાય, બધી વસ્તુઓ ત્યાં મિક્સ થાય અને પછી એમાંથી જે વિટામિન્સ, મિનરલ્સ ને જે બી પોષક તત્વો છે એ તમારા બોડીના દરેક પાર્ટ્સમાં પહોંચતા હોય છે. પણ તમે તરત પાણી પીવો છો એટલે તરત પાણી પીવાથી શું થશે કે તમારું જે મિક્સચર છે એ ચાલુ થાય એ પહેલાં જ બંધ થઈ જાય છે. પછી મિક્સચરને ચાલુ થતાં વાર લાગે છે અને વાર લાગવાની સાથે સાથે એમાં ધુમાડો થાય છે, જે ગેસના રૂપમાં તમને ઘણાને ગેસની તકલીફ થતી હોય છે. તો જે લોકોને ખાસ ગેસની એસિડિટીની તકલીફ છે એ લોકોએ તો ખાસ, અને જો કે બધાએ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે ત્રીસ મિનિટ જમ્યાના ત્રીસ મિનિટ પછી અને જમ્યાના ત્રીસ મિનિટ પહેલાં જ પાણી પીવું. જેવી રીતના આપણે જમવા માટે સમય કાઢીએ છીએ, જેવી રીતના આપણે કોઈ કાર્ય કરવા માટે સમય કાઢીએ છીએ, એવી રીતના આપણે પાણી પીવા માટે પણ સમય કાઢવો જોઈએ. આપણું બોડી ટોટલ પંચોતેર ટકા પાણીથી બનેલું છે. હાઇડ્રેટ રાખવું પડે છે આપણે આપણા બોડીને, સ્પેશિયલી ઉનાળામાં. શિયાળામાં તરસ ઓછી લાગે પણ પાણી ઓછું કરવાનું નથી, પાણી તો રોજ એટલું જ પીવાનું છે, જેનાથી તમારું બોડી મેન્ટેન રહેશે, તમારી સ્કિન ગ્લો કરશે, સ્કિનના જે બી કોઈ બી એવા છિદ્રો હોય, જે બ્લોકેજ થઈ ગયા હોય છે, તમારી સ્કિન ડલ થઈ ગઈ હોય છે, એ પણ હાઇડ્રેટ થઈ જશે. ઘણા લોકો તમને દવા આપે છે, આપણે જ્યારે દવાખાનામાં જઈએ ને એટલે આપણને દવા આપે કે તમને સ્કિન માટે હાઇડ્રેટ કરવા, સ્કિન હાઇડ્રેટ કરવા માટેના આપણને દવા આપતા હોય છે. પણ તમે સ્કિન હાઇડ્રેટ કરવાની દવા લેવાની જગ્યાએ જો તમે પાણી ઉપર કોન્સન્ટ્રેટ કરશો ને એટલે તમારું બોડી ઓલરેડી હાઇડ્રેટ થવા લાગશે. હું તો મારો ખુદનો એક્સપિરિયન્સ કહું કે મેં જ્યારથી પાણી પીવાનું જે જ્યારથી મને સમજમાં આવવા માંડ્યું છે કે પાણી પીવાથી કેટલા ફાયદા થાય છે, શું ફાયદા થાય છે, એ જેમ જેમ મેં ચાલુ કર્યું છે ને ત્યારથી મારું બોડી એટલું સરસ થઈ ગયું છે, એટલું હાઇડ્રેટ, અને મારી સ્કિન પણ એટલી ગ્લોઈંગ થવા લાગી છે કે વાત ન પૂછો. જેને સ્કિનમાં જેને પિમ્પલ્સની પ્રોબ્લેમ્સ છે, ડલનેસ છે, કોઈ બી વસ્તુ હોય એના માટે મેઇન વસ્તુ જે છે તે છે પાણી કેવી રીતે પીવું? તમે ગ્લાસમાં લઈને બેસીને પાણી પીવો, ઊભા ઊભા પાણી પીવાનું નથી. ઊભા ઊભા પાણી પીવાથી તમારા શરીરમાં પાણી તમારા ગોઠણે ઉતરે છે અને ગોઠણના દુખાવા થવાની શક્યતા ખૂબે ખૂબ વધી જાય છે. એટલે પાણી હંમેશા બેસીને પીવાનું, ગ્લાસથી પીવાનું. બને ત્યાં સુધી સ્ટીલના કે પિત્તળનો કે ચાંદીનો, જેવી તમને ઈચ્છા પડે એ રીતનો ગ્લાસ લઈને ગ્લાસથી પાણી પીવાનું રાખવાનું. ઓકે, તો આવી રીતના પાણીના ફાયદા, પાણી ક્યારે પીવું, કેવી રીતે પીવું અને કેટલું પીવું ની આપણે આ વીડિયો દ્વારા સમજણ મેળવી. હવે આપણે આવીને આવી નવી નવી માહિતીઓ આગળ મેળવતા રહીશું. ત્યાં સુધી thank you.